તપાસમાં બેદરકારી બદલ PSI સસ્પેન્ડ. રામોલના રાયોટિંગ ગુનામાં તપાસમાં બેદરકારી બદલ ડીસીપીએ PSI જ્યોતિ ચારણને સસ્પેન્ડ કર્યા. દારૂના અડ્ડા પર સ્ટેટ મોનિટરિંગ સેલ અને પીસીબીની તવાઈ. માધુપુરા અને સાબરમતીમાં રેડ. દારૂના જથ્થા સાથે ત્રણ મહિલા સહિત છ લોકોની ધરપકડ. ગેસ્ટ હાઉસમાંથી એસઆરપી કમાન્ડરનો શંકાસ્પદ મૃતદેહ મળ્યો. પાવાગઢ એસઆરપી પોઈન્ટના નિરીક્ષણ માટે આવેલા અને ખાનગી ગેસ્ટ હાઉસમાં રોકાયેલા નડિયાદ એસઆરપી કમાન્ડરનું રહસ્યમયી મોત. દારૂની હેરાફેરી અટકી. લીમખેડાના વલુંડી ગામે હાઈવે રોડ પરથી આઈસર ટ્રકમાં લઈ જવાતો વિદેશી દારૂ સાથે બે લોકોને ઝડપ્યા. સુરતમાં PSI 1 લાખની લાંચ લેતા ઝડપાયો. પોલીસ ફરિયાદ દાખલ ન કરવા કાપડના વેપારી પાસે 3 લાખ રૂપિયા માંગ્યા હતા. રકઝકને અંતે 1 લાખની રકમ નક્કી થઈ. બે મહિલા સહિત પાંચની ટોળકી ઝડપાઈ. સુરતમાં વેપારીને હની ટ્રેપમાં ફસાવી નકલી પોલીસ પૈસા પડાવી રહી હતી, ત્યારે જ અસલી પોલીસ આવી પહોંચી.